મારો ભાઈ કહે છે કે સપાકરું લઈ લે પેલા એમ એક. તો એક નાની એવી મહારાણા પ્રતાપનો એક બે દુહા કહી દો કે મહારાણા પ્રતાપ કોણ હતા. જો કે આપણે એમ કહેવામાં આવે છે કે પાંચ હજાર વર્ષ પહેલા અર્જુન અને પાંચસો વર્ષ પહેલા મહારાણા પ્રતાપ, આ બે માણા એવા હતા ને કે યુદ્ધ કરતા ને તો એની ચિંતાની લકીર માથા પર ન ખેંચાતી. આવા બે યોદ્ધા હતા. આપણે હિન્દુઓ શાળિગ્રામ આપણે મહારાણા પ્રતાપને કેવી છે, બરોબર? એના મહારાણા પ્રતાપે એક પ્રતિજ્ઞા લીધેલી. કેવી પ્રતિજ્ઞા? કે ધારી એક ટેક એક ઈશ બિના નિમનો ના ઓર ઝીમનો ના મિષ્ટ જલો યવન ઉખેરો ના હોતી મુગલાની ક્ષત્રિ પુત્રી કો મિટાઉ ના તેલો જંગલ મેં ફિરું સિર કેશ કો ઉતારું ના સહો પ્રતાપ તેલો નામ પ્રતાપ હે મેરો હોવની શાંત જલ્લો દિલ્હી ગઢ જારો ના ખાઈ દિન ઘાસતણા અરે હજાર દિન ભૂખે મરે સાતકના સરસરી તાનકો મારતન મૂકી પશ્ચિમ કો બ્રહ્મના ભ્રમિત હોકે હર છોડે ની હરિ ધ્યાન કો એસે હી પ્રતાપ રાણા તજે નહીં માન કો. એવા મહારાણા પ્રતાપને આપણા ગીગા બાપુ બારોટ બિરદાવે છે. એટલે એક સપાકરું લઈ લઉં નાનું એવું. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફોજ હામે વરવાને હાલે શાહી મુગલોની ફોજ. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફોજ હામે વરવાને હાલ્યા શાહી મુગલોની ફોજ માથે એકલો ત્રાટક્યો રાણો અટક્યો એકતા વિના ટોપના બંધાડ બાંધ્યા રાજપૂતી ફોજ માથે તોય લડ્યા નરબંકા મહાદેવ નામ ધારી. સંગમાં ભેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા માથે ધરી કાસ તેદી આખિયા નિશાન રાણા ધરી તલવાડ મહારાણા વારી ધરી માના સામે થિયા મુગલોની માથે ઝાલા મહારાણા. ભેળા લીધા ભેલું રાણા હલ્દી સંગ્રામ કાજ કરે વાર છૂટા બાણ જાણે મેઘના મંડાણ મથી આગ્યા હાહાકાર હાવો જોને પડી તાર લડવાના લાગ્યા સુરા બાવીસ હજાર લડવાના લાગ્યા સુરા બાવીસ હજાર લડવાના લાગ્યા સુરા બાવીસ હજાર. પણ છેલ્લા ગીગા બાપુ બારોટ રામવાડાના બિરદાવે છે, એનું પણ એક સપાકરું લઈ લઉં. હાંધા તોડિયા પાંજરા વાળા હાકળથી બાગ સૂટ્યા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ તા તો છૂટા છે હજામ જાળા વસડ્યા દગાણ જાણે તૂટ્યા આસમાન કેમ તૂટ્યા જમી તાટ જાળા વાળા દેગ વાળા પલ્લે કાળા વેર જાગ્યા પાંડવાળા રંગે ગાળા રંગ કાળા પૂર ફોજાળ ફોજાળ જાહે વાદળાના નૂર પડે તડ તાળી બંદૂકાળી વાગ્યા રણ તુર કે કાણી જણકી કઢી ઠણકી પાખરા કઢી જાણ દીજાર ખરકાને ઉઠિયા દુતાર તણકી સિંધુ રોગ તણકી ઉઠિયા રોગ તણકી મામલા હુર કર માર માર હનુમંત ધોમવાને રંગા ગાળા જેમ હાલા વેરી હાંધા વાળા તાળા તોડી અભિષેક ધોળ દીય ગામડામાં લૂંટવાને પડ તાળા મારી ગમ રોળી વાળા કર્યા એક મેં કર્યા એક મેં. હાંધા તોડીએ પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ તો છૂટાથી હજમ જાળા વસેટા બેગાણ જાણે તૂટ્યા આસમાન કેમ તૂટ્યા જમીન તાર જાળા વાળા વાળા ભલે કાળા વેર લાગ્યા કાંડા વાળા રંગ કાળા રંગ કાળા બૂટ ફોટાળા ફોટાળા જાહે વાદળાના નૂર પાણે પડે તાળી બંદૂક કાળી વાગ્યા રણ દૂર એ ગાડી તણકી ગાડી ટણકી બાત લાકડી ટણકી દરેક કાન ઉઠી ઉતાર ટણકી સિંધુ અરક ટણકી ઉમિયા રોગ ટણકી મામલા હુરા કરે માર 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 માર.